અમદાવાદમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે અને અસામાજિક તત્વોના મનમાં હવે પોલીસનો ભય ઉપસ્થિત થયો છે. આ પોલીસના દાવા હવે ખોખલા સાબિત થઈ રહ્યા છે, કેમ કે એક બાવીસ વર્ષીય યુવક છે તેને જાહેર રોડ પર પ્રાણઘાતક હથિયારો સાથે રહેસી નાખવામાં આવે છે અને તેનો વિડીયો વાયરલ થતા પણ ખળભળાટ મચી જવા પામ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો ગૃહ વિભાગ અને ગુજરાતની પોલીસ આ રાજ્યમાં રહેલા અસામાજિક તત્વોના મનમાં ભય પેદા થાય તે માટે આકરી કાર્યવાહી કરી રહી છે. આવા તત્વોને રોડ રસ્તા પર લાવી રહી છે અને આવા તત્વોને જેલ ભેગા કરવા માટે પણ જે પ્રકારના કાયદાના હથિયારનો ઉપયોગ કરવા જેવો છે તે પોલીસ કરી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તે અનેક પ્રશ્નો પણ ઉપસ્થિત કરી રહી છે. અમદાવાદમાં જે પ્રકારે પોલીસ દાવો કરી રહી છે કે અહીંયા કાયદો વ્યવસ્થા છે તે બહેતર છે, ક્રાઇમ રેટ ઘટ્યો છે, સૌથી સેફ સિટી છે, પરંતુ જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે તે દ્રશ્યો અનેક પ્રકારના પ્રશ્નો લોકોના મનમાં ઉપસ્થિત કરી રહ્યા છે. કેમ કે જે પ્રકારે આ ગેંગો અને આ અસામાજિક તત્વો જાહેરમાં અને ખુલ્લેઆમ હત્યાની ઘટનાને અંજામો આપી રહ્યા છે તેને લઈને લોકોના મનમાં ડર ભય પેદા થાય તે સ્વાભાવિક છે. આવી જ ઘટના બની છે અમદાવાદમાં કાંકરિયાના આસપાસ કામ કરી રહેલા ખાનગી દુકાનમાં નોકરી કરનાર આ જે યુવક છે, આ યુવકનું નામ છે નીતિન પટણી. આ નીતિન પટણીની કાંકરિયા ખાતેથી અપહરણ કરી લેવામાં આવે છે, દુકાનમાં તેને ફટકારવામાં આવે છે અને ત્યાર પછી તેને મેઘાણીનગર લાવવામાં આવે છે અને જાહેર રોડ પર તેને એક પછી એક સાતથી આઠ ઈસમો છે તે પ્રાણઘાતક હથિયારો સાથે તેના પર તૂટી પડે છે અને ત્યાં ને ત્યાં તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાએ ખળભળાટ પણ મચાવ્યો છે, કેમ કે આ બાવીસ વર્ષીય નીતિન પટણી છે તે એક ખાનગી દુકાન છે તેમાં નોકરી કરતો હતો, ત્યાંથી તેનું અપહરણ થાય છે અને મેઘાણીનગરના જાહેર રસ્તા પર આ ચાઇના ગેંગ અને કુખ્યાત જે સતીશ નામ સામે આવી રહ્યું છે તે એક પછી પ્રાણઘાતક હથિયારો ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. આ નીતિન પટણીની હત્યા અંગત અદાવતમાં થઈ તેવું માનવામાં આવી રહ્યું છે. ચાઇના ગેંગ છે તેનો હાથ છે અને આ ઘટનાને અંજામ આપ્યો છે. જે પ્રકારે પરિવારના આરોપ છે તે મુજબ સતીશ નામનો જે મેઇન કુખ્યાત આરોપી છે તે અને તેના સાગરીતોએ અમદાવાદમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થા અને અસામાજિક તત્વો પડકારી રહ્યા છે તે એક ચિંતાજનક છે અને સૌથી વધારે ચિંતાનું કારણ છે જાહેરમાં જે પ્રકારે હત્યાઓ થઈ રહી છે તેનું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.